Good morning. લખપતની સવાર થઈ ગઈ છે. સવારના સાડા છ વાગી ગયા છે. બધાએ ઉઠી ગયા છે, પણ આજે તો બટવારો કરવો પડશે. અડધા લોકો અહીંયા સ્નાન કરશે, અડધા લોકો ગુરુદ્વારે જશે. કોણ કોણ લખપતમાં આવી ગયું છે એ આજે કમેન્ટ કરી દેજો. આપણા ઘરની આજુબાજુ આપણે ગાય કૂતરા જોવા મળે છે, પણ અહીંયા તો આપણું પ્રિય પક્ષી મોર જોવા મળ્યો. મોરને જોઈને હું તો એકદમ ખુશમ ખુશ. હવે હું મારા સ્નાન કરું ત્યાં સુધી તમે મારી વાત સાંભળો. જો તમે પણ લખપત આવો તો ગુરુદ્વારમાં આવીને સવારના આપણા કામકાજ જે કાંઈ હોય નાવા ધોવાનું તમે ફ્રેશ થઈ શકો છો. અને અહીંયા ચાય નાસ્તો પણ મળી જશે અને બપોરનું જમવાનું પણ મળી જશે. હાલો, હવે અમે અમારા કામકાજ કરીએ. પતિદેવ એમના સોલા શૃંગાર કર્યા, રાહુલ એના સોલા શૃંગાર કર્યા અને મેં મારા સોલા શૃંગાર કર્યા. ત્યાં તો રાઘવનો કોલ આવ્યો. અમે રાઘવને ઘરે મૂકીને આવ્યા હતા. બધાએ જાણે યુદ્ધ કરવા જતા હોય એમ નીકળી પડ્યા છીએ. અહીંયા આવીને જોયું તો બબે તપેલા ચડતા હતા. એકમાં દૂધ ગરમ થાય છે ને એકમાં ચાય બને છે. મને મારી સવારની ચાય તો ખપે. ચાય પી કરી અને મારી નજર પડી આ બધી બાઈઓ ઉપર. આમાં બધો મિક્સ ખીચડો છે, નાની વહુ, મોટી વહુ, બધો મિક્સમાં. આજે બરાબરનું યુદ્ધ થવાનું. હવે શેનો યુદ્ધ એ હું તમને પછી કહું. આ બધું હાલતું હતું ત્યારે મારી નજર પડી આ ધતુરા ઉપર. મેં પતિદેવની શોધ કરી. મેં કીધું, પતિદેવ તમે ક્યાં છો? આ બધા પોતપોતાના કામમાં છે ત્યાં સુધી આપણે ફટાફટ આપણો પહેલો નંબર લઈને જાગેશ્વર મહાદેવના મંદિરમાં હાલે હાલીએ અને મહાદેવને ઇમ્પ્રેસ કરી આવીએ. પતિદેવ કે હાલ. એમને આ બીલીપત્ર, અરે યાર બીલીપત્ર નહીં, ધતુરાનું ફૂલ ચડાવી દીધું છે. પછી ફાઇનલી યુદ્ધવાળી જગ્યાએ આવી ગયા છે. હવે આ બધાને ખબર જ છે કે આજે અમે બધા વિડીયોમાં આવવાના છીએ, એટલે નાની વહુ, મોટી વહુ, બધી મિક્સમાં વહુ છે, બધી આજે ખીચડોમાં છે. વિચાર કરે છે કોણ સારી રસોઈ બનાવશે, રસોઈમાં શું બનશે. I think બટેકાનું શાક બની રહ્યું છે ને થોડાક અંદર વટાણા છે અને આ નાખ્યો છે લીમડા, ખડા મસાલા બધા, લીલા મરચાં એવું બધું નાખી કરીને ચમચો વધારે મને મોટો લાગે છે. ફાઇનલી જોશું કે ચમચાથી કામ થાય છે કે નથી થતું. હવે આ બટેકા પડી રહ્યા છે, I think આ મીઠો પણ ભેગો પડી રહ્યો છે. બધો મિક્સમાં હાથમાં ને આ બધું આરામ કરે છે, બધું જોવે છે કેમ રસોઈ બનશે ને અમે કેમ ખાશું. ખાવા નહીં મળે જો રસોઈ નહીં કરો તો. બધાને ખબર પડી ગઈ, બધા ફટાફટ ઊભા થઈ ગયા. આ ભાભી એમ કે છે કે આ ચમચાથી મારું કામ થઈ જશે. મેં વિચાર કર્યો ખમું કામ તો કરવા દો. ત્યાં તો મોટી વહુ બોલવા માંડી, અરે યાર નનકી વહુ તું પર્યા હટ, મને કરવા દે. એમને નનકો ચમચો હાથમાં લીધો ને બધા ઊભા થઈ ગયા, યુદ્ધ કરવા માંડી ગયા. અરે તું તારાવારી ન કર, કે તું તારાવારી ન કર. ત્યાં તો અહીંયા આરતી થવા માંડી ગઈ. જુઓ તમે બધા દર્શન કરી લેજો. હવે આજે અમારા બધાની આગળ પેઢી હતી તો મેં વિચાર કર્યો ચલો હું પણ મમ્મીને એમની સાથે હાલી જાઉં. હવે તમે બધા દર્શન કરતા આવજો, એમાં તમે વાર ન લગાવજો. આ ઢોલવાળા ભાઈને મેં કહી દીધો, ભાઈ તું મને લગાડતો નહીં, અહીંયા કને ભીડ બહુ છે. બધા વિડીયોમાં આવવા માટે આમ આમ ને આમ આમ કર્યા જ રાખે. મેં કીધું કાંઈ વાંધો નહીં, તમે બેસો તો ખરા. હવે જમવામાં શું બન્યું છે એ બધાને કાલે બતાવું. વિડીયો બહુ મોટો થઈ ગયો યાર લખપતવાળો.